હવે યાર, ગઈકાલના સાંજના વાતના સોશિયલ મીડિયા ઉપર એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર જે ઠાકોર પરિવાર છે એની ઉપર ખૂબ જ મોટો દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય, એમના પરિવારની અંદર એક ખૂબ મોટું દુઃખ આવી રહ્યું હોય એવું દર્શાવવામાં આવી રહ્યું છે. હા યાર, હવે જે ઠાકોર પરિવાર છે એમના તમે બધા બ્લોગ જોતા હશો યુટ્યુબની અંદર, લાઈફ ઓફ ઠાકોર અને Thakor Family કરી અને આ બે ચેનલો છે. બીજી ચેનલો છે એની અંદર ઘણા બધા બ્લોગ એમના આવે છે, ડેલી બ્લોગ આવે છે. જે રેગ્યુલર એમના વિડીયો જોતા હશે એમને ખબર હશે કે આ પરિવાર કેવો છે અને એમના પરિવારની અંદર કેટલા સભ્યો છે અને કેવા મસ્ત મજાના બ્લોગ બનાવે છે. એટલે જ તો આટલી પબ્લિક એમને પસંદ કરે છે અને એમના બ્લોગ જોવે છે. પરંતુ હવે આ પરિવારની અંદર યાર ખૂબ મોટું દુઃખ આવી પડ્યું છે. હવે જે લોકો એમના બ્લોગ જોતા હશે એમને ખબર હશે કે આ પરિવારની અંદર જે ત્રણ ભાઈઓ છે, એમની જે બેન છે, જે કાજલ બેન છે, એમના જે પતિદેવ હતા કરણભાઈ ઠાકોર, એમનું જે 30 તારીખના રોજ કાર અકસ્માતની અંદર દુઃખદ અવસાન થયેલું છે. જે ગાંધીનગરથી તેઓ જે કેદારનાથની યાત્રા કરી રહ્યા હતા, કેદારનાથ જઈ રહ્યા હતા, એ કારની અંદર એમની સાથે બીજા એમના ચાર મિત્રો હતા. તો જ્યારે આ યુપીની અંદર પહોંચે છે, એક પુલ ઉપર હોય છે, 100ની સ્પીડની અંદર કાર જતી હોય છે, એ વખતમાં જે કાર કાબુમાં રહેતી નથી અને કાર નીચે પડી જાય છે. 10 ફૂટની ઊંચાઈથી આ કાર નીચે પડે છે અને એની અંદર બેઠેલા જે પાંચે મિત્રોમાંથી જે ચાર મિત્રો છે એ અવસાન પામે છે અને એની અંદર આ કરણભાઈ પણ હોય છે, જ્યાં ઠાકોર ફેમિલીના જમાઈ થતા હતા, એમનું પણ અવસાન થઈ ગયેલું છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. આ કાર અકસ્માતની અંદર જે કરણજી અને સાથે બીજા પણ ત્રણ લોકો જે અવસાન પામ્યા છે એ બધાની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, આપણે એવી જ પ્રાર્થના કરીશું. અને જે કાજલબેન છે એમને અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એમને એક સારો એવો સહારો મળી રહે એવી જ આપણે પ્રાર્થના કરીશું.
અને તમે બધા પણ કમેન્ટની અંદર એકવાર ઓમ શાંતિ લખી દેજો.